નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં ખેડૂત ભાઈઓને નવી ભેટ મળવા જઈ રહી છે. કૃષિ ઉત્પાદનના પરિવહન માટે રાજ્યના ખેડૂતો માટે મિત્રો સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તો તે સંજોગોમાં ભાડૂતી અને ગુડ્સ કેરેજ વાહન દ્વારા કૃષિ ઉત્પાદનના ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવાના હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેલરને મિત્રો ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા મિત્રો ચલાવવામાં આવી રહી છે. વર્ષ 2024 અને 25 માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટરના ટ્રેલરના ઘટક માટે મિત્રો 26/11/2024થી સવારે 10:30 કલાકેથી તારીખ 2/12/2024 સુધી એટલે કે 7 દિવસ માટે વહેલા તે પહેલા ધોરણે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં મિત્રો આવ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો યોજનાના ઠરાવની જોગવાઈ મુજબ ચાલુ નાણાકીય વર્ષ 2024 અને 25 એટલે કે તારીખ 1/4/2024 બાદ સીએમવીઆર એટલે કે મિત્રો સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ હેઠળ નોંધણી થયેલ 600 કિલોગ્રામથી 1500 કિલોગ્રામ સુધીના ભારે વાહનની ક્ષમતા ધરાવતા માલવાહક વાહન પૈકીના વાહન અને ટ્રેક્ટર ટ્રેલરના ઘટક માટે મિત્રો જે ખેડૂત લાભાર્થીઓનું ટ્રેક્ટરનું મિત્રો પાર્સિંગ ધરાવતું હોય અને ચાલુ નાણાકીય વર્ષમાં મિત્રો આરટીઓ માટે ટ્રેક્ટરનું મિત્રો ટ્રેલર રજિસ્ટ્રેશન પાર્સિંગ થયેલ હોય અથવા તો મિત્રો આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી સહાય મેળવવા માંગતા ખેડૂતો અને મિત્રો અરજી કરવા વિનંતી છે. અરજદાર ખેડૂતો પોતાના બેંક ખાતાની વિગતો અને આધાર નંબર ફરજિયાતપણે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે દાખલ કરવાનો રહે છે, જેની સહુ ખેડૂત મિત્રોએ નોંધ લેવા મિત્રો જણાવવામાં આવેલ છે. વધુ જાણકારી માટે મિત્રો આપના વિસ્તારના ગ્રામ સેવકની અથવા તાલુકા પંચાયતની કચેરીની ખેતીવાડી શાખાનો મિત્રો સંપર્ક કરી અનુરોધ કરવા મિત્રો વિનંતી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એકનાથ શિંદેને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે, જેમાં તેમણે મિત્રો જણાવ્યું કે પીએમ મોદી જે નિર્ણય કરે તે મારા માટે માન્ય ગણાશે. મહારાષ્ટ્રના મિત્રો આગામી મુખ્યમંત્રી કોણ હશે આ સવાલ વચ્ચે એકનાથ શિંદેએ ગુરુવારે પત્રકાર પરિષદ યોજી હતી અને મેં હંમેશા આમ આદમી પાર્ટી બની સેવા કરી. એકનાથ શિંદેએ કહ્યું હતું કે મેં ક્યારે અને મુખ્યમંત્રી મને સમજ્યો જ નથી, હું હંમેશા આમ આદમી બની સેવા કરતો રહ્યો છું. આ દરમિયાન શિંદેએ કહ્યું કે હંમેશા અમિત શાહ અને પીએમ મોદી મારો સાથ આપ્યો છે અને મુખ્યમંત્રી પણ મને બનાવ્યો છે, તે માટે હું તેમનો આભારી છું, તેવું મિત્રો એકનાથ શિંદેએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકનો ભંગ કરશો તો લાયસન્સ રદ થઈ જશે. ટ્રાફિક નિયમનો ભંગ કરનાર વાહન ચાલકોને લાયસન્સ મિત્રો રદ કરવામાં આવશે. અમદાવાદ આરટીઓમાં મિત્રો 3 મહિનામાં લાયસન્સ રદ કરવા માટે 3000 અરજીઓ મળી છે. 3000માંથી મિત્રો 1300થી વધુ અરજીઓ સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મળી છે. ટ્રાફિક નિયમોનો મિત્રો 3 વાર ભંગ કરનારનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. પહેલા વાહન ચાલકને મિત્રો આરટીઓ તરફથી ઘરે નોટિસ મોકલવામાં આવે છે. નોટિસમાં વાહન ચાલક પાસેથી 7 દિવસ સુધી ખુલાસો માંગવામાં આવશે. બાદમાં નોટિસ બજવણીની 3 મહિના બાદ મિત્રો લાયસન્સ રદ કરવાની કામગીરી થશે. ગત વર્ષ સુભાષ બ્રિજ પાસે આરટીઓમાં મિત્રો 700 જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને 2023ની સરખામણીએ મિત્રો જોઈએ તો આ વર્ષે 3 મહિનાનો આંકડો સૌથી વધુ મિત્રો સામે આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો, જેમાં રાજ્યના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઠંડી વધી છે, જેને લઈ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટી શકે છે. આ તરફ તેની અસર શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં ગ્રામીણ વિસ્તારોમાં સારી ઠંડી લાગી રહી છે. તો અમદાવાદમાં 16.7 અને વડોદરામાં 15, ગાંધીનગરમાં 15.1, રાજકોટમાં 16.3, સુરત અને ભાવનગરમાં 19.4 તેમજ ડીસા અને પાલનપુરમાં 16.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. જ્યારે નલિયામાં 13.4 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવો આરોપી મિત્રો તમે ક્યાંય નહીં જોયો હોય, જેમાં હરિયાણાના સિરિયલ મિત્રો કિલર રાહુલ જાટે મિત્રો 25 દિવસમાં કર્ણાટક, ગુજરાત, પશ્ચિમ બંગાળ, તેલંગાણા, મહારાષ્ટ્રમાં મિત્રો 3 મહિલા અને 2 પુરુષની હત્યા કરી છે, જેમાં 2 તો મિત્રો રેપ વિથ મર્ડર કર્યા છે. હત્યા બાદ લૂંટ પણ કરી. તે દિવ્યાંગ છે, પણ મિત્રો તેણે ઘણી હત્યાઓ વિકલાંગ ડબ્બામાંથી કરી હતી. હાલ તે પોલીસની પકડમાં છે. વલસાડની પારડીમાં મોતીવાળા રેલવે ફાટક પાસે 14 નવેમ્બરે તેણે બીકોમની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરી હત્યા પણ મિત્રો કરી હતી, તેવું મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્ડ ઉપર મફતમાં સાયકલ આપવામાં આવશે. જો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે મનરેગા કામમાં રોકાયેલા છો તો તમારા માટે રોમાંચક સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં ભારત સરકારે મનરેગા કામમાં રોકાયેલા કામદારો માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી દીધી છે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કામદારોને સાયકલ ખરીદવા મદદરૂપ થવા માટે અને નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી 4000 સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેના થકી મનરેગાના કામદારોને મિત્રો સરળતાથી સાયકલ ખરીદી શકે અને તેમને કામમાં મિત્રો આવવા જવા માટે કોઈ પણ તકલીફ ન પડે. તો મિત્રો આ સાયકલ સહાયના ફોર્મ ભરવાના શરૂ થશે તો તમને મિત્રો અમારા ચેનલ થકી માહિતી મળી રહેશે. તો ચેનલને મિત્રો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી વર્ષ 2024 અને 25 માટે ખરીફ પાકોમાં મિત્રો મગફળી, મગ, અડદ અને સોયાબીનને ટેકાના ભાવે મિત્રો ખરીદીનું આયોજન મિત્રો રાજ્ય સરકારના મારફતે મિત્રો કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકોમાં મિત્રો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે મિત્રો ખરીદી સમય મર્યાદામાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે અને જેમાં ખેડૂતલક્ષી મિત્રો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ ખેડૂતો અને હવે ગ્રામ્ય કક્ષાના મિત્રો ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે મિત્રો 10/11/2024 સુધી વિનામૂલ્યે મિત્રો ઓનલાઈન નોંધણીના નાફેડથી મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફતે મિત્રો કરાવી શકશે તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા હતા. જેમાં મિત્રો 10/11/2024ની વિનામૂલ્યે મિત્રો ચકાસણી અને ઓનલાઈન નોંધણીના નાફેડની મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફતે મિત્રો તમારે કરાવવાનું હતું મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતો માટે પીએમ સૂર્યઘર યોજનાનો લાભ મળવા જઈ રહ્યો છે. તેમાં મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કેન્દ્ર સરકાર જનતાના હિત માટે વિવિધ યોજનાઓ મિત્રો ચલાવે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી મિત્રો પણ આપવામાં આવે છે. આવી જ એક યોજના છે જેનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના. તેના વિશે મિત્રો અમે તમને આર્ટિકલમાં જાણકારી પણ આપીશું અને માહિતી પણ આપીશું. તેમાં મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દેશના અનેક યોજનાઓ મિત્રો ચલાવી છે, જેમાં સરકાર મિત્રો આ યોજનાઓ ઉપર સબસિડી માટે ઘણા મોટા પૈસા મિત્રો ખર્ચે છે. જેમાં પીએમ સૂર્યઘર યોજનાની મિત્રો સોલર પેનલ માટે અલગ અલગ સબસિડી આપવામાં આવે છે. જો મિત્રો તમે તમારા ઘરમાં 1 કિલો વોટ સોલર પેનલ લગાવો છો તો તમને મિત્રો 30,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા મિત્રો આપવામાં આવે છે. જો તમે મિત્રો 2 કિલો વોટની સોલર પેનલ લગાવો છો તો તમને મિત્રો 60,000 રૂપિયાની સબસિડી પણ આપવામાં આવે છે. અને તમે જો મિત્રો 3 કિલો વોટની મિત્રો સોલર પેનલ લગાવો છો તો તમને મિત્રો 78,000 રૂપિયાની સબસિડી મિત્રો આપવામાં આવે છે. તો ખેડૂતો માટે મિત્રો આ મોટા સમાચાર આવે છે, જેમાં વીજળીની ઝંઝટમારી મિત્રો ખેડૂતોને પૂરી થઈ જાય છે અને ખેડૂતો માટે મિત્રો આ ખાસ કરીને પીએમ મોદીએ મોટામાં મોટી આ યોજના લોન્ચ કરી દીધી છે, જેથી ખેડૂતોને મોટો ફાયદો પણ થઈ રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.